હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? અમે આશા કરીએ, હું જમના, કે તમે બધા મજામાં જ હશો. તો આપણે આવી ગયા અત્યારે આપણી ગૌશાળામાં અને ગાયો એક વખત ખાઈ લીધું છે ને હમણાં બીજી વાર પણ આપણે નાખવાનું છે. અત્યારે બીજી વાર આપણે હેને પૂરા નાખીએ ને આપણી ગોપી એમ કે અહીંયા મને બોલાવે, અહીંયા એમ કે આની કમથી જમના કે અહીંયા. તો હાલો, આપણે ગાયો નાખી લઈએ ને ફાઇનલ આપણે ભીંડા ઉતારવાનું હાલે છે, તો મારે ભીંડા ઉતારવા પણ જવાનું છે ઘડીક વાર. તો જો આપણે ભીંડા ઉતારવા આવી ગયા છે ને આપણા ભીંડા ઉતરી રહ્યા છે અને એ ઉતારે છે. સવારમાંથી વહેલા આવી ગયા હતા, આમ તો વહેલા નહીં પણ આમ વહેલા એના માટે. અને એ ઉતારે છે ભીંડા અને હું પણ આવી ગઈ છે આપણી ડોલીને ચાકુ લઈ. અને આ આપણા ભીંડા છે ને એક લાઈન ઉતારી છે ને બીજી ઉતારવાની છે. એક બે ઉથલ વરસું તો ઉતરી જાહે. તો હાલો, આપણે ફટોફટ આપણા ભીંડા ઉતારી લઈએ પછી. તો જો મસ્ત મજાના આપણે ભીંડા ઉતારીને આવી ગયા ને ધડકીમાં જ પાથરી દીધા ને હવે જબલા ભરવાના છે. અને આપણે ઓલી ડોલીમાં હે કાકડી. અને અત્યારના કંઈક વાગી ગયા, કેટલા વાગ્યા છે?
9:30 વાગ્યા નહીં વાગ્યા?
9:30 થોડા થઈ ગયા.
8:30, 8:45.
તો એટલા વાગી ગયા છે અને ભીંડા ઉતારીને આવી ગયા છે. હંજવારી પોતા કરવાના છે, ગાયોને પાવાની છે ને પછી આપણે જવાનું છે બહાર. તો ફટોફટ જબલા ભરી લઈ અને પછી દયા આવે ને પછી આપણે. તો આપણે કહેતા હતા મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને આપણે બહાર જવાની જે વાત કરતા હતા ને, તો જો અત્યારે એને કામ કરતાં કરતાં પણ ઘણા વાગી ગયા છે અને અમે જો બહાર જવા માટે નીકળ્યા છે. અને આપણે દેવભાઈ પણ આવે છે, સસવારો મોટા માણસ. તો આપણે જો ગાયોને પણ નાખી દીધું. તો મસ્ત મજાની આપણી ગાયો અત્યારે અહીં બાંધ્યું છે અને આપણું બંછું છે, બંછું ખુલ્લું છે અને બધાને જો સાનલાન કરી અને રાખી દીધી છે. સાનલા બાનલા કરીને તૈયાર કરી દીધી અને હવે હું જાઉં રખડવા અને ગાયો આપણે અહીં બાંધેલું છે, તો પછી મળ્યા. તો જો આપણે જઈએ છે ને દેવ મેડમ પણ આવે છે અને આપણે નીકળી ગયા છે અને આપણે દેવને પૂછીએ, દેવ જાવું જાવું કરો પણ ક્યાં જાવ એ તો અમને કયો. ક્યાં?
ભાટીએ.
હે?
ભાટીએ.
ભાટીએ? હા, ભાટીએ શું કરવા જાવ?
ઝાપટું લેવા.
ઝાપટું દેવા કીવાની? ઠંડા ને શું કહેવાય, આઈસ્ક્રીમ ને ગોલો ને ખાવા જાવ ને ભાટીએ. હા, તો દેવભાઈ કહે કે મારે પણ ભાટીએ આવવું છે અને ગોલો ખાવો છે. તો દેવને આજે ભાટીએ ગોલો ખાવા જાય છે. તો જોઈએ દેવ મેડમ શું ખાય, ગોલો ખાય કે કઈ એના બાબા ખવડાવે નહીં કે કેવી રીતના બહાર નીકળે દેવભાઈ મેડમ ભાટિયામાંથી. મને તો એવું લાગે ગોલા વિના જ બહાર નીકળશે. શું કહેવાનું થાય? હે?
હું જ લઈ લેવાનો, મારા પાસે છે પૈસા.
હું તો લઈ લેવાનો કે મારા પાસે પૈસા હે. આ ભાઈ પૈસા વાળો છે એ તો થોડીક મને ખબર છે, તમને જ ખબર હોય કે ના હોય. અમારી બાજુમાં જ રહે એટલે મને થોડીક ખબર. રૂપિયા વાળો છે જરાક કા. હે? તો હાલો, તો આપણે દેવળિયાન પાટિયું આવી ગયું કા? હે, આ બધા ટ્રેન ની વેટ જોતા તો ટ્રેન ના આવી, ટ્રેન વિના ફાટક હતો થઈ ગયો.
હા.
એ કેમ થયું? હે, આવું જ મેં પહેલી વાર જોયું. એ કેમ થયું?
હમ.
હે, ટ્રેન ની રાહ જોઈને બેઠા અને કેમ ટ્રેન ના આવી?
શું થયું હા દેવ કેમ?
હે, તમને ખબર આવે
ટ્રેન ને થઈ ગયું હશે.
હે,
ટ્રેન ને થઈ ગયું હશે. હવે અહીં ક્યાં ઊભી હશે, ઊભી હશે ક્યાંક.
ટ્રેન ખોટકાઈ ગયા છે, બીજું કઈ થાય એ દેવ દેવ શું થયું ટ્રેન?
એમને આટલી વાર કે બધા ઉભા
હા
હે,
ટ્રેન ના આવી ને ફાટક ખુલી ગયું તો બહુ કહેવાય.
હા
આગળ છે ને આમ ટ્રેન આવતી હોય ક્યાંક ખોટકાઈ ગઈ હોય.
હા.
હા,
કામ દેવ
એ ભાઈ, જો જો, હા,
કાંઈ
ન્યા જ ખોટકાઈ ગઈ લાગે,
સી સી જો, આ હતી તા.
ક્યાં છે?
ન્યા જ ખોટકાઈ ગઈ લાગે દેવ.
જો, તમારે જોવું છે બહુ વળી.
આ જીરીક વારમાં ગવડી ટ્રાફિક થઈ જાય. પબ્લિક આવતી જતી ક્યાં હે એટલી બધી આપણી વાર?
આપણે
પોલીસ છે, પોલીસ ક્યાં રખડે?
પોલીસ ક્યાં રખડે? પોલીસ રખડતા નથી, એની ફરજ બજાવે. તારે જો આમ બજાવવાની થાહે. ક્યાં ટ્રેન યાર? ટ્રેન યાર રહી ગઈ.
એ નવી નવી છે, એ નવી નવી છે.
ટ્રેન તારે પણ માં કેમ ના આવી ફાટકે?
નવી ખોટકાણી હે.
હા, એ નવી નવી છે.
હા, ફાટકે કેમ નો આવી એમ કહો? ગમે કઈક પ્રોબ્લેમ થઈ ગયો હશે કા?
એ નવી નવી છે. હાલો, ડોલો થવા હાલો. આપણે ડોલો થાય છે. હમ. તમારે ખાવો તો આવી જાવ. બાકી ખાવો હોય તો તમારે ડોલો. મસ્તીનો ડોલો છે આ. લાઈક કરતા, સબસ્ક્રાઈબ કરતા અને કોમેન્ટ કરજો. Bye bye.
તો જો આપણે ગયા તા ને આવતા રહ્યા ને આપણી ગાયો અત્યારે ઊભી. રામ રાયડું દી બનશે. તું શું કરતી હતી? હે, કયું કયું રામ? હા, તો આપણી દુર્ગા બેઠી, ઉમિયા બેઠી છે ને દુર્ગા ઊભી છે. હાલ તું હાલ. હા, તું આવી? એ મામા લઈ આવ્યું? કોઈ કાંઈ ન લઈ આવ્યું નહીં. એમને આવ્યા, જલ્દી જલ્દી ક્યાં જલ્દી જલ્દી આવતા રહ્યા નહીં. તો હાલો, અત્યારના કંઈક 2 વાગી ગયા. 11:30 વાગે ગયા હતા, 2 વાગે પાછા ગયા, એવા આવ્યા. ખાસ કામ નહોતું, એમ જ ગયા હતા. તો જો અત્યારના 4 વાગી ગયા છે અને આપણી ગાયો અત્યારે ખાય છે. બધે નાખી દીધું છે. અને આ આપણી દ્રાક્ષ કેવી છે જો, મસ્ત લંબુ છે.
તો એ હતી આપણી દ્રાક્ષ અને આપણી ગાયો અત્યારે ખાય છે, એમને નાખી દીધું છે અને આપણે થોડુંક કામ છે તો એ પતાવી દઈએ. જો અમે હે ને અહીં ફળિયામાં જ રહી અને ફળિયામાં હામી જ અમારી ગાયો છે. ઘણા લોકોને આમ દૂર હોય ને સાઈડમાં હોય, પસવાડે હોય, પણ અમારે કેવું થયું છે, અહીંયા અમારું કિચન, અહીંયા અમારી ગાયો, અહીંયા અમારી ઓસરી, આવું થયું અમારે. અને વાત કરતી હતી કે બેનને મળવા જવાની, તો એમાં એવું છે કે 15 દિવસમાં એ લોકો આવવાના છે. તો એ કે મમ્મી મળવા તું ન આવતી, કે હાટે તને બહુ મરજી હોય ને તો તેડવા આવજે. તો વિચાર્યું કે હાલો તેડવા જાય, મળવા ન જાઓ. અને હા, એક ગામમાં પિયરિયામાં આપણે સપ્તાહ બેઠી છે અને સપ્તાહ કરે આપણું માડમ કુટુંબ, એટલે આપણે ત્યાંય પણ જવું જોઈએ, પણ એક જ દિવસ જા હોય તો ગમે ત્યારે જઈ આવશું. અને કાલે પરમદી બેઠી સપ્તાહ, આજે ત્રીજો દિવસ છે, નહીં મારી ભૂલ થાય, હા આજે બીજો દિવસ છે, કાલે ત્રીજો દિવસ છે, તો કાલે આપણે સપ્તાહ બેઠી છે. તો જો હું વાત કરતી હતી આપણા ટાબરિયાની, તો આપણા ટાબરિયા અત્યારે ખાય છે અને ખાઈ લીધું. આમ તો અહીંયા આવો, એ અહીંયા આવો, આવો, હાલો હાલો, બે જીતી ના કરજો હો. હા એમ. રામ તું આવ્યો? દુર્ગા હાલ હાલ હાલે. રામ એક આવ્યો. દુર્ગા હાલે. દુર્ગા તો શું કરે, આવે કે ના આવે? દેવા, એ દેવા, દેવો કાંઈ છે કાંઈ. ખાવા મૂંઝાણા ને એટલે ના આવે, બાકી નવરા ઊભા હોય ને તો આવે. આમાં ચા ટિંકુજી આયા ગયા. હા રામ, દુર્ગા જીજો આંગળી દેવ રામને મારશે. ના માર્યું. મને એમ થાય વિચાર આવે કે રામને કેમ ના માર્યું, ઉડકીને વહી ગઈ. ભૂ પીવું બેટા? હું જીજો આંગળી બટકો ભરી જીજો. એટલે કોઈ ન ભરે, મને એકને જ ભરે બટકો. હું મારામાં લોહી મીઠું હોય કે ખારું હોય કે ખબર નહીં, એ મને બટકો ભરે. તો આ બ્લોક આપણે ટાબરિયા સાથે આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોકમાં મળશું. તો ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.